સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એવા પાંચ અભિનેતાઓની આજે આપણે વાત કરીશું, જે અભિનેતાઓને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપર સ્ટારડમ નથી મળ્યું અને તેઓ અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. આજે આપણે તેમની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો Jeet ઉપેન્દ્રજી. જીત ઉપેન્દ્રજીએ 90ના દશકામાં ફિલ્મોમાં કામ કરવાની શરૂઆત કરી દીધી હતી અને જીત ઉપેન્દ્રજીએ હિતેન કુમાર, હિતુ કનોડિયાજીના સાથેના કલાકાર છે. અને જીત ઉપેન્દ્રજીએ આમ તો 1985થી બોલિવૂડ ફિલ્મોમાં કામ કર્યું હતું. તેઓ વિડીયો ફિલ્મોમાં કામ કરતા હતા, જેમાં તેમની સ્કેન્ડલ, ડોન 2 જેવી ફિલ્મોમાં તેમણે કામ કર્યું હતું. તે પછી જીત ઉપેન્દ્રજીએ 1990માં બોલિવૂડમાં દંગા ફસાદ ફિલ્મથી કામ કરવાની શરૂઆત કરી દીધી હતી. તે પછી જીત ઉપેન્દ્રજીએ બોલિવૂડની ફિલ્મો, સાઉથની ફિલ્મો, ભોજપુરી ફિલ્મો, રાજસ્થાની ફિલ્મો, કન્નડા ફિલ્મો વગેરે અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં જઈને જીત ઉપેન્દ્રજીએ કામ કર્યું. તે પછી ફાઇનલી તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી અને જીત ઉપેન્દ્રજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે ગુજરાતી ફિલ્મો કરી છે. જીત ઉપેન્દ્રજીએ 1997માં રિલીઝ થયેલી પ્રતિજ્ઞા ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તે પછી બેક ટુ બેક જીત ઉપેન્દ્રજીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું અને તે સમયે જીત ઉપેન્દ્રજીની ગુજરાતી ફિલ્મોને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવતી હતી અને 90sના દશકામાં જીત ઉપેન્દ્રજી ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા. જીત ઉપેન્દ્રજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં 100થી વધુ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમણે મુખ્ય કલાકાર તરીકે ઘણી ફિલ્મો કરી છે અને ગુજરાતી ફિલ્મોમાં નેગેટિવ રોલ પણ કર્યા છે અને ઘણી બધી ફિલ્મોમાં તેઓ સપોર્ટિંગ રોલમાં પણ જોવા મળ્યા હતા. અને જીત ઉપેન્દ્રજીની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં આગણિયા, સજાવો રાજ, સુહાગ, શિખંડી, ચક્રવ્યૂહ, મોટા ઘરની વહુ, આ સિવાય પણ ઘણી બધી સફળ ફિલ્મો જીત ઉપેન્દ્રજી આપી ચૂક્યા છે. તેના સમયે પણ જીત ઉપેન્દ્રજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્ટિવ છે. તેમની ગયા વર્ષે એટલે કે 2024માં મુખી ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ હતી અને જીત ઉપેન્દ્રજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આટલા લાંબા સમય સુધી કામ કર્યું હોવા છતાં પણ તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુપરસ્ટારનું સ્ટારડમ નથી મળ્યું અને તેઓ અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. તો આપ સૌને જીત ઉપેન્દ્રજીની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો Govind Thakor. ગોવિંદ ઠાકોરનું સાચું નામ રાકેશ પાંડે છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમણે લાંબા સમય સુધી કામ કર્યું છે. અને ગોવિંદ ઠાકોર મૂળ ગુજરાતના નથી, તેઓ બિહારના છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમણે ઘણું નામ બનાવ્યું હતું અને ગોવિંદ ઠાકોરની શરૂઆતની ફિલ્મોથી તેમને ઘણી સફળતા મળી હતી અને ચાહકોમાં પણ તેમનો જબરજસ્ત ક્રેઝ જોવા મળતો હતો. ગોવિંદ ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ સજની છે દેશમાં અને વાલમ છે વિદેશમાં, આ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી. તે પછી ગોવિંદ ઠાકોરે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું. તેમણે ગોવિંદ ઠાકોર રિક્ષાવાળો, સરહદની પાર મારી રાધા, દીકરા રાખજે વર્દીની લાજ, ગોવિંદની જાન રાધા ચાલી જાપાન, લવનો ભવાડો જેવી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં તેઓ કામ કરી ચૂક્યા છે અને આ સિવાય પણ તેમણે ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી છે.
અને ગોવિંદ ઠાકોરે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તો ઘણી ફિલ્મો કરી છે અને સાથે તેમણે 2019માં ભોજપુરી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કરવાની શરૂઆત કરી દીધી હતી. તેમની સૌપ્રથમ ભોજપુરી ફિલ્મ વીર અર્જુન ફિલ્મ હતી, જે 2019માં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ પણ સુપરહિટ થઈ હતી. ગોવિંદ ઠાકોર એટલે કે રાકેશ પાંડેજીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું હોવા છતાં પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમને સુપરસ્ટારનું સ્ટેટસ નથી મળ્યું અને તેઓ અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. તો આપ સૌને ગોવિંદ ઠાકોર એટલે કે રાકેશ પાંડેજીની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો સની ખત્રી. સની ખત્રી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં લાંબા સમયથી કામ કરી રહ્યા છે અને તેમણે પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. સની ખત્રીજીએ રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ પ્રીત કરે એ જાને ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને આ ફિલ્મમાં તેઓ નેગેટિવ રોલમાં જોવા મળ્યા હતા. સની ખત્રીએ તેમના કરિયરની શરૂઆત જ નેગેટિવ રોલથી કરી હતી. તે પછી સની ખત્રી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં મુખ્ય કલાકાર તરીકે જોવા મળ્યા, ઘણી ફિલ્મોમાં ખલનાયક તરીકે પણ જોવા મળ્યા. તે અને સની ખત્રીજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા સપોર્ટિંગ રોલ પણ પ્લે કર્યા છે. આમ સની ખત્રી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ જાણીતા કલાકાર છે. અને સની ખત્રીજીની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમણે ઘર મારું મંદિર, વીર પોટલાવાળો, પ્રીતના સોગંદ, વિશ્વાસઘાત, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી, આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં સની ખત્રી કામ કરી ચૂક્યા છે. સની ખત્રીજીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં 70થી વધુ ગુજરાતી ફિલ્મો કરી ચૂક્યા છે અને હાલ પણ તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક્ટિવ છે. પણ અને અત્યારની ફિલ્મોમાં માત્ર સની ખત્રીને સપોર્ટિંગ રોલ જ ઓફર કરવામાં આવે છે અને તેઓ ઘણા બધા ગુજરાતી આલ્બમ સોંગ પણ કરી રહ્યા છે. અને સની ખત્રીજીને પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટારનું સ્ટારડમ નથી મળ્યું અને તેઓ ઘણા બધા અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો નિશાંત પંડ્યા. નિશાંત પંડ્યા પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં લાંબા સમય સુધી એક્ટિવ રહ્યા હતા. તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે અને નિશાંત પંડ્યા પણ ઘણા લોકપ્રિય કલાકાર છે. નિશાંત પંડ્યા પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ જાણીતા અભિનેતા છે. નિશાંત પંડ્યાએ મઢલી તાળો નેડો લાગ્યો આ ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી દીધી હતી. અને નિશાંત પંડ્યા પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે, જેમ કે પ્રીત ભરી ઓઢણી, બે વફા તારી પ્રીત, સાથી રે સાથ ના છૂટે, ઢોલી તારો ઢોલ વાગે, વિધાતા જેવી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં નિશાંત પંડ્યા કામ કરી ચૂક્યા છે. અને નિશાંત પંડ્યાએ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મોટા મોટા કલાકારો સાથે કામ કર્યું છે. અને નિશાંત પંડ્યા પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સુપરસ્ટારનું સ્ટારડમ નથી મળ્યું અને તેઓ અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. તો આપ સૌને નિશાંત પંડ્યાની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. તે પછી આગળના કલાકારની વાત કરીએ તો ચંદન રાઠોડ. ચંદન રાઠોડને તો આપ સૌ જાણતા જ હશો. ચંદન રાઠોડ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેતા છે અને તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Dhunki Tari Maya Lagi, આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક super duper hit Gujarati film હતી અને આ ફિલ્મ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી અને તેમની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મથી જ ચંદન રાઠોડ એક સ્ટાર બની ગયા હતા. અને આ ફિલ્મ રિલીઝ થયા બાદ લાગી રહ્યું હતું કે ચંદન રાઠોડ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના નેક્સ્ટ સુપરસ્ટાર બનવાના છે.
પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચંદન રાઠોડે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ તો કર્યું, પણ તેમને Dhunki Tari Maya Lagi એ ફિલ્મ જેટલી સફળતા તેમની કોઈ બીજી ગુજરાતી ફિલ્મને નહોતી મળી. અને ચંદન રાઠોડ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં 100થી વધારે ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના રોલ કર્યા છે. અને ચંદન રાઠોડ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ ટેલેન્ટેડ અભિનેતા છે. અને તેમની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમાં Dhunki Tari Maya Lagi, મહીસાગરના સોગંદ, મારા પિયુજીના દેશમાં, વારસદાર, પ્રીતે બંધાયેલ પારેવડા, ટીમલી જેવી ઘણી બધી સફળ ફિલ્મો ચંદન રાઠોડજી આપી ચૂક્યા છે અને તેમણે લાંબા સમય સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું છે. પણ અત્યારે હાલમાં ચંદન રાઠોડજી ગુજરાતી ફિલ્મોથી દૂર થઈ ચૂક્યા છે. ચંદન રાઠોડજીએ તેમના ફિલ્મી કરિયરમાં સૌથી વધારે સપોર્ટિંગ રોલવાળી ફિલ્મો કરી છે. તેથી ચંદન રાઠોડજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સુપરસ્ટારડમનું સ્ટેટસ નહોતું મળ્યું અને તેઓ ઘણા અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. આજે પણ ચંદન રાઠોડજીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટાર તરીકે ગણવામાં આવતા નથી, પણ ચંદન રાઠોડજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક ટોપ અભિનેતા છે. તો આપ સૌને ચંદન રાઠોડજીની કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ 5 અભિનેતાઓ છે જેમને સુપરસ્ટારડમનું સ્ટેટસ નથી મળ્યું અને તેઓ ઘણા બધા અંડરરેટેડ કલાકાર તરીકે રહી ગયા છે. તો આપ સૌને આમાંથી કયા અભિનેતા સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.